વાંકાનેરના વઘાસીયા ટોલનાકા નજીકથી દારૂ ભરેલ કાર સાથે બે ઈસમો ઝડપાયા, 2.80 લાખનો મુદ્દામાલ જપ્ત. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, મોરબી એલસીબી ટીમના પેટ્રોલિંગ દરમિયાન વાંકાનેરના વઘાસિયા ટોલનાકા નજીકથી શંકાસ્પદ હાલતમાં પસાર થતી કાર નંબર GJ 01 RM 3763ને રોકી તલાશી લેતા કારમાંથી 400 લીટર દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે રૂપિયા 80,000ની કિંમતનો દારૂ તથા 2 લાખની ગાડી સહિત કુલ રૂપિયા 2,80,000ના મુદ્દામાલ સાથે કાર ચાલક વિજયભાઈ લાખાભાઈ ચૌહાણ અને જયંતિભાઈ જગસીભાઈ ચૌહાણ રહે બંને ચિરોડી, તાલુકો ચોટીલાની ધરપકડ કરી હતી. આ બનાવમાં પોલીસની પ્રાથમિક પૂછપરછમાં દારૂનો જથ્થો મોરબીના ધરમપુર રોડ પર આવેલ લાભનગર સોસાયટીમાં રહેતા રવિ ઉર્ફે માસ રમેશભાઈ કોળીને આપવા જતા હોવાનું સામે આવ્યું હતું અને રેડ દરમિયાન રવિ કોળી અને ફરીદાબેન જયંતિભાઈ ચૌહાણ હાજર ન મળી આવતા પોલીસે ચારેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી બે આરોપીઓને ફરાર દર્શાવી 4:30 વાગ્યે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.